નમસ્કાર દર્શક મિત્રો, હું છું પત્રકાર હેતલ ગોસ્વામી. તમે જોઈ રહ્યા છો Lions news twenty four. Lions વિદ્યા સંકુલ લાખણીમાં બાળ સંસદ ચૂંટણી માટે અત્યારે મારી સાથે લાયન્સ વિદ્યાર્થી પક્ષ અને લાયન્સ છાત્ર પક્ષની કેટલીક બહેનો જોડાઈ ચૂકી છે. આવતીકાલે ચૂંટણી છે, આપણે એમને પૂછીશું કે તે- આ તેમની ચૂંટણીની કેવી તૈયારી તેમણે કરી છે. તમે કયા પક્ષમાંથી છો?
વિદ્યાર્થી પક્ષ, લાયન્સ વિદ્યાર્થી પક્ષ.
તમને શું લાગે છે, કયો પક્ષ જીતશે?
અમને અમારા ઉપર પૂરો વિશ્વાસ છે કે અમારો પક્ષ જ જીતશે.
તમને શું લાગે છે, કયો પક્ષ જીતશે?
અમને પૂરો વિશ્વાસ છે કે અમારો જ પક્ષ જીતશે.
તમે એવા કયા કયા કાર્યો કર્યા છે જે- જેથી તમને લાગે છે કે તમારો પક્ષ જીતશે?
અમે અમારી સ્કૂલમાં લાઇબ્રેરીની સુવિધા, કોમ્પ્યુટરની સુવિધા અને પ્રયોગશાળાઓ વગેરે જેવા ઘણા બધા કાર્યો કર્યા છે. તો એનાથી અમને લાગે છે કે અમારો પક્ષ જીતી જશે અને વિદ્યાર્થીઓ અમને સપોર્ટ કરશે.
એમણે ગણાવેલા કાર્યમાં તમને શું લાગે છે?
છેલ્લા ત્રણ વર્ષથી કોઈ પણ પ્રકારનો વિકાસ થયો નથી. જે બોલી રહ્યા છે એ તદ્દન ખોટું બોલી રહ્યા છે. વિદ્યાર્થીઓ છેલ્લા ત્રણ વર્ષથી છેતરાઈ રહ્યા છે. આ વખતે વિદ્યાર્થીઓએ પણ દ્રઢ સંકલ્પ કર્યો છે કે આ વખતે છાત્ર સંઘને લાવવાનો છે અને અમને જ વિશ્વાસ છે કે વિદ્યાર્થીઓ પર કે અમને વિજય બનાવીને તેઓ અમને આગળ લઈ જશે.
તમારું શું કહેવું છે આના ઉપર?
અમારું કહેવું છે કે આ છાત્ર પક્ષ તદ્દન ખોટું જ કહી રહ્યું છે. અમારો પક્ષ જીતવાનું છે. અમે જે કાર્યો અમે જે કહીએ છીએ એ પૂરું કરીએ જ છીએ.
તો તમે જીતશો તો તમે આ શાળામાં કયા કયા સુધારાના કામ કરશો?
અમે જીતશું તો ઘણા બધા સુધારા, એટલે કે જેમ કે લાઇબ્રેરીમાં માત્ર અંગ્રેજી ભાષાના જ પુસ્તકો ભર્યા પડ્યા છે, આપણા સંસ્કૃત અને ધાર્મિક પુસ્તકો નથી. તો અમે દસ લાખનો રોકાણ કરીને લાઇબ્રેરીમાં ધાર્મિક પુસ્તકો અને સંસ્કૃત પુસ્તકો લાવશો. કમ્પ્યુટર લેબમાં માત્ર ખખડધજ ડબ્બા મૂક્યા છે, અમે વીસ લાખનું રોકાણ કરીને નવા કમ્પ્યુટર લાવશું વગેરે જેવા કાર્ય કરશું.
તમારો પક્ષ સતત ત્રણ વખતથી જીતીને આવી રહ્યો છે અને આ વખતે તમે જીતશો તો તમે એવા કયા કયા કાર્ય કરશો?
લાયન્સ છાત્ર પક્ષે કીધું એમ કે તેમને અંગ્રેજીના પુસ્તકો મૂક્યા છે, એમને વાંચતા ના આવડે એમાં અમે શું કરીએ? એના માટે કહેવત છે ને, નાચતા ના આવડે તો આ આંગણું વાંકું.
તમને શું લાગે છે, કયો પક્ષ જીતશે?
અમને તો એવું જ લાગે છે કે આપણે એક હાલ પક્ષને અમે કોઈ કહેતા નથી કે ચિયો જીતે, પણ અમને એટલી ખબર છે કે અમારો પક્ષ જીતવાનો, એક સીટ તો આવવાની એ પક્ષની.
તમને એવું કેમ લાગે છે કે મારો પક્ષ જીતશે?
મારો પક્ષ અમારે એવી ભળા પ્રચાર એવી હેડે છે, ભળા બળવત ને બધા અમારે બેનર પકડી પકડે એવી મિલી જ જીત્યા છે.
તો તમે કાલની ચૂંટણી માટે કેવી તૈયારી કરી છે?
કાલની ખતરનાક એટલી ઘણા આચાર થઈ જાય નહીં પડે એટલી ઘણા ચૂંટણીનો પ્રચાર કર કર કરવાનો છે.
તો તમે જીતશો તો કયા કયા કાર્યો કરશો?
જીતશો એટલે પેલા જ આપણે છે ને હોમવર્ક વિરુદ્ધ કાર્ય કરવાનું છે. અને બીજું કે આપણે શાળામાં ભળો ગરમી લાગે એટલે પેલા જ એસી ફીટ કરાવવી છે. અને બીજું કે આપણે તમે દેખતા છે કે બધાને છોકરાને આવડે આવડે બળ કરાવે, એના કરતા આપણે મોટા ભણી રેફરલ રાખે ને તો કોઈ થાય ને. અને બીજું કે આપણે ભાલો ડિજિટલ બોર્ડમાં ને ઓલા બોર્ડમાં ભણવાની કેટલી મજા આવે. ડિજિટલ બોર્ડમાં મજા આવે કે ના આવે? તો આપણે પહેલા જ આ બોર્ડ ખોલીને ડિજિટલ બોર્ડ લાવવાનું. અને બીજું તમે ભલે કહેતા હો તો અમારા બધા પ્રચારકો પણ એના પર ખૂબ ખૂબ આભાર માગે. હસ્તુ.
લાયન્સ વિદ્યા સંકુલ લાખણીમાં પ્રચારનો જોરદાર માહોલ જામી ચૂક્યો છે. મારી સાથે લાયન્સ વિદ્યાર્થી પક્ષના કેટલાક નેતાઓ અને લાયન્સ છાત્ર પક્ષના કેટલાક નેતાઓ જોડાઈ ચૂક્યા છે. તમને શું લાગે છે, કયો પક્ષ જીતશે?
અમને લાગે છે કે સો સો ટકા અમારો પક્ષ જીતશે. વિદ્યાર્થી પક્ષ, લાયન્સ વિદ્યાર્થી પક્ષ.
તમને શું લાગે છે, કયો પક્ષ જીતશે?
હાલના માહોલ અને કામ ઉપરથી અમને લાગે છે કે અમારો પક્ષ છાત્ર પક્ષ જ જીતશે અને તે વિદ્યાર્થી પક્ષની સાથે ઘણી મોટી બહુમતીથી જીતશે એવો અમને એવી અમને આશા છે.
તમને એવું શા માટે લાગે છે કે તમારો પક્ષ જીતશે?
અમને એ માટે લાગે છે કે વિદ્યાર્થીઓનો અરે વિદ્યાર્થીઓનો પરચા દેખીને લાગે છે કે અમારો પક્ષ સો સો ટકા જીતશે.
તો તમને એમના કહેવા ઉપર તમને શું લાગે છે?
વિદ્યાર્થી પક્ષ ગયા ત્રણ વર્ષથી જીતી રહ્યો છે અને શાસનમાં છે, પરંતુ તેમણે કંઈ પણ કાર્ય કર્યા નથી અને જો તેમણે કાર્ય કર્યા હોય તો તમે જણાવો.
તો એવું હોય તો તમે જીતશો તો શું કરશો?
અમે જીતીશું તો સૌપ્રથમ તેમણે વાયદા કર્યા હતા કે અમે આ ગાર્ડનમાં લપસણી બંધાવીશું, પરંતુ તેમણે એક પણ લપસણી બંધાવી જ નથી. તેમણે ગઈ સાલે બધા જ વિદ્યાર્થીઓને ખોટી ભ્રમણા પેસાડી દીધી હતી કે અમે લપસણી બંધાવીશું, પછી સ્કૂલ ક્લાસમાં અમે ડિજિટલ બોર્ડની વ્યવસ્થા પણ કરાવીશું, એવા ઘણા બધા કાર્યો કર્યા હતા, પરંતુ તેમણે હજુ સુધી તે વાયદા પૂરા કર્યા નથી. અને અમને વિશ્વાસ છે કે અમે આવતીકાલે આવતી વર્ષે આવતા વર્ષે અમે આ બધી જ વ્યવસ્થા પૂરી કરીશું અને વિદ્યાર્થીઓના સપનાઓને અમે સાકાર કરીશું.
છાત્ર પક્ષના આરોપ ઉપર તમે શું કહેવા માંગો છો?
અમે ગાર્ડનમાં બોકડા નાખ્યા છે પહેલી વાર.
ડિજિટલમાં બોકડાની વ્યવસ્થા પણ કરી હતી અને એલઈડી રૂમના, જેમાં ધાર્મિક પુસ્તકોની દસ લાખ દસ લાખ આસપાસ ધાર્મિક પુસ્તકો લાઇબ્રેરીમાં અમારા તરફથી લાયન્સ વિદ્યાર્થી પક્ષ તરફથી મંગાવવામાં આવ્યા હતા અને હમણાં ડૉક્ટર્સને જાણ કરી છે, કોમ્પ્યુટર પર થોડા દિવસોમાં આવી જશે.
તો તમારો પક્ષ ભારે બહુમતીથી જીતે તો તમે શું એવા કાર્ય કરવા માંગો છો?
અમે એવા બધા જ કાર્યો કરીશું જે વિદ્યાર્થી પક્ષ ત્રણ વર્ષથી નથી કરી ચૂક્યો. જે ત્રણ વર્ષથી કાર્ય કરવાનું કહે છે પણ જે કાર્ય એ નથી કરી શક્યો, એ બધા જ કાર્યો અમે એક જ વર્ષમાં કરી બતાવીશું.
લાયન્સ વિદ્યા સંકુલ લાખણીમાં બાળ સંસદ ચૂંટણીના બંને પક્ષોમાં રસાકસીનો માહોલ જામી ચૂક્યો છે. મારી સાથે બંને પક્ષો જોડાઈ ચૂક્યા છે. એમને પૂછ્યા કે એવો કયો તમને શું લાગે છે, કયો પક્ષ જીતશે અને તમે શું કહેવા માંગો છો? તમારું મંતવ્ય શું છે?
અમારું મંતવ્ય એ જ છે કે અમારો અમારો પક્ષ છેલ્લા ત્રણ વર્ષથી સત્તા કરી રહ્યો છે અને તેના સ્કૂલના હિત માટે અને તેના વિકાસ માટે ખૂબ જ સારા કાર્યો કરે છે અને આ વર્ષે અમારો વિદ્યાર્થી પક્ષ જ જીતશે.
એમનું કહેવું છે કે અમારો પક્ષ જ જીતશે, તો તમે શું કહેવા માંગો છો?
એ તો હવે વિદ્યાર્થીઓના હાવભાવ ઉપરથી જ ખબર પડી રહી છે કે તેમણે આ આ વર્ષ નહીં પરંતુ છેલ્લા બે વર્ષોમાં પણ તેમણે એક પણ કાર્ય સારું કર્યું નથી. તેમણે વિદ્યાર્થીઓના સારા માટે કંઈ પણ સારા કાર્યો કર્યા નથી. તેમણે ઘણા બધા કાર્યો કર્યા હતા અને વિદ્યાર્થીઓને પણ તેમણે ખરાબ રીતે કહ્યું હતું કે અમે હમણાં અમને તમે તમે અમને વોટ આપો, અમે તમારા માટે ઘણી બધી સુવિધાઓ કરીશું, પરંતુ તેમણે હજુ સુધી કોઈ પણ કર્યું નથી. તેથી અમને લાગે છે કે આ આ વર્ષે અમારો જ પક્ષ જીતશે અને ઘણી બધી બહુમતીથી જીતશે.
એમનું એમનું કહેવું છે કે એમનો પક્ષ એ ખૂબ જ બહુમતીથી જીતશે અને તમે જે વાયદા ખોટા કરીને જીત્યા હતા એમાંથી એક પણ કામ પૂર્ણ કર્યું નથી.
અમારા પક્ષ દ્વારા જે વાયદા કરવામાં આવ્યા હતા તે બધા જ પૂરા થવા કરવામાં આવ્યા હતા. જેમાં અમે પહેલો વાયદો કર્યો હતો કે શાળામાં બોકડાની વ્યવસ્થા કરીશું, તો શાળામાં બોકડાની વ્યવસ્થા અમે કરી હતી. જેમાં એલઈડીની રૂમની વ્યવસ્થા કરીશું, એલઈડીની રૂમની વ્યવસ્થા કરી, જેમાં ધાર્મિક પુસ્તકો લાઇબ્રેરીમાં લાવવા હતા લાવવાના હતા તો ડૉક્ટર સરને જાણ કરી અને લાઇબ્રેરીમાં ધાર્મિક પુસ્તકો લાવરાયા અને જે કોમ્પ્યુટર પણ અમે ડૉક્ટર સરની માગણી કરી અને લવરાયા છે.
એમનું કહેવું છે કે અમારો પક્ષ ખૂબ જ શક્તિશાળી છે અને આ વખતે અમારો પક્ષ જ જીતશે.
છેલ્લા ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને કુડાવી કુડાવીને વોટ વોટ લઈ રહ્યા છે. આ વખતે વિદ્યાર્થીઓને પણ ખબર છે કે આપણે છાત્ર સંઘને જ લાવવાનો છે અને છાત્ર સંઘને જ જીતાડવાનો છે, કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને જે વાયદા કર્યા છે એમાંથી એક પણ પૂર્ણ પૂર્ણ થયો નથી. લાઇબ્રેરીમાં માત્ર અંગ્રેજી ભાષાના પુસ્તકો મૂક્યા છે, કોમ્પ્યુટર લેબમાં માત્ર ખખડધજ ડબ્બા મૂક્યા છે. તેનું શું કાર્ય? વિદ્યાર્થીઓને કોઈ કાર્ય ના આવે તેનું શું કાર્ય થાય ભાઈ?
હોય હોય દશા હોય આજા.
એમનો આરોપ છે કે આ વખતે એમનો પક્ષ જીતવાનો છે, કારણ કે વિદ્યાર્થીઓ આ વખતે તમારા ખિલાફ છે.
એવું કોણે કીધું કે વિદ્યાર્થીઓ અમારા ખિલાફ છે? એ તદ્દન ખોટી વાત છે. એઓ બસ અફવાઓ ફેલાવી રહ્યા છે કે વિદ્યાર્થીઓ બસ ખોટી, વિદ્યાર્થીઓ અમારા તરફ નથી, એ બસ અફવાઓ ફેલાવી રહ્યા છે. એમનું કામ જ એક જ છે, અફવાઓ ફેલાવી અને અમને હરાવવા. એવો જે માન્યતા રાખે છે કે અમે જીતી જઈશું, એઓની ખોટી માન્યતા. અમે જીતીશું અને અમે અમારો જ પક્ષ આવશે.
એમનું કહેવું છે કે અમારો પક્ષ જ જીતશે અને તમે જે ખોટી ખોટી વાતો કહો છો એનાથી કશું જ ફરક પડવાનો નથી.
એ છેલ્લા ત્રણ વર્ષથી એક ડિજિટલ બોર્ડ, સો બસો પુસ્તકો અને એક બે કોમ્પ્યુટરના બળ ઉપરથી છેલ્લા ત્રણ વર્ષથી જીતી રહ્યા છે. પણ આ વખતે એ વસ્તુ નહીં ચાલે. બધા જ વિદ્યાર્થીઓની આ વખતે આંખ ખુલી ગઈ છે. તેમને અહેસાસ થઈ ગયો છે કે જે ભૂલ એ એઓ ત્રણ વર્ષથી કરી રહ્યા હતા એ ભૂલ એ આ વખતે નહીં કરે.
અને એમ કહે છે કે અમે બગીચામાં બાંકડાની વ્યવસ્થા કરી. જ્યાં મેદાનમાં બાંકડાની વ્યવસ્થા હોવી જોઈએ ત્યાં તો નરા આંકડા જ ઊભા છે, બીજું કશું વ્યવસ્થા કરી નથી. અને કહે અમે વિકાસના કાર્યો કર્યા. વાહ તમારા વિકાસના કાર્યો, વાહ.
એમનું કહેવું છે કે તમારા મેદાનમાં બાંકડા નહીં પણ આંકડા ઊભા છે.
એને બાંકડા જ દેખાય છે, બીજું કશું દેખાતું જ નથી. અમે બાંકડા લાયા કે ન લાયા? દસ બાંકડા છે આપણા બગીચામાં, એને આંકડા જ દેખાય છે.
એમનું કહેવું છે કે ચારસો વિદ્યાર્થીઓમાં દસ પાંચ બાંકડા તો કશું જ થાય નહીં.
અમે વધારે લાવવાના છીએ, અમે જીતશું તો લાવી જ દઈશું બાંકડા વધારે.
વિદ્યાર્થીઓનું મંતવ્ય લેવો છે. તમારું શું કહેવું છે, કયો પક્ષ જીતવાનો છે?
વિદ્યાર્થી પક્ષ જીતવાનું છે. આ બધા પુરાવીને વોટ લેવાના છે.
તમે જોઈ રહ્યા છો લાયન્સ ન્યૂઝ ટ્વેન્ટી ફોર. અત્યારે જોરદાર માહોલ જામી ચૂક્યો છે. મારી સાથે કોણ કોણના સંબંધ લેવા માટે જોડાયા.